ગીર સોમનાથના પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સરસ્વતી નદીમાં સિઝનનું પ્રથમ પૂર આવ્યું છે. સિઝનમાં પ્રથમ વખત માધવરાયજી મંદિર જળમગ્ન થયું છે. ગીર સોમનાથ જિલ્લાને મેઘરાજાએ બરાબરનું ધમરોળ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગીર સોમનાથથી આ તસવીરો આપ જોઈ રહ્યા છો. જે પ્રકારે સિઝનમાં પ્રથમ વખત માધવરાયજી મંદિરમાં જે પાણી ફરી વળ્યા છે, ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું. સરસ્વતી નદીમાં સિઝનનું પ્રથમ પૂર આવ્યું છે. સિઝનમાં પ્રથમ વખત માધવરાયજી મંદિર આખે આખું જળમગ્ન થયેલું જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાને મેઘરાજાએ ધમરોળ્યું છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અરવિંદ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. અરવિંદ, કેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે? પાણી જે ફરી વળ્યા છે સરસ્વતી નદીમાં આવેલા ઘોડાપૂરના કારણે, શું તે ઓસર્યા, તેમાં ટકાવારી ઓછી થઈ કે કેમ, અને જનજીવન ઉપર કેવી અસર જોવા મળી રહી છે?
છે ચોક્કસ જણાવું તો ગીરમાં ભારે વરસાદને કારણે છે માધવરાય ભગવાનનું મંદિર છે. આપને જે બતાવવું છે કે માધવરાય ભગવાનનું મંદિર છે તે જળમગ્ન થયું છે. તે પ્રથમ વરસાદ અને પ્રથમ વરસાદના પેલું પૂર છે ને તે પેલા પૂરના હિસાબે જે ભગવાન છે તે જળમગ્ન થયા છે. અંદાજે 10 થી 12 ફૂટ જેટલા ભગવાન છે માધવરાય છે તે જળમગ્ન થયા છે. જે આ સિઝનનું પેલું પૂર આવ્યું છે ને, જે પૂરને લઈને ભગવાનના જે જળમગ્ન થયા છે. ખાસ આપણે જે દ્રશ્ય બતાવવું છે તે માધવરાય સરસ્વતી નદીના છે. કહે છે આ નદી પૂર્વ વાહિની છે, સરસ્વતી છે. જે યાત્રિકો દર્શન કરવા માટે આવતા હોય તેના માટે પણ એક અહીં વ્યવસ્થા કરી દેવામાં આવી છે. યાત્રિકો નદી ન ટપે તેના માટે પણ એક વ્યવસ્થા કરી છે. સ્થાનિક પૂજારી અને જે મહંત બાપુ છે તે તેના માટેની જે ભગવાનની પૂજા છે તે પૂજા અત્યારે છે તે પૂજા છે મંદિરના જે મહંત છે તે કે ગાદી ઘરમાં કરવામાં આવે છે. જી,
એકવાર આસપાસ આપની જે લોકો છે તેઓની સાથે પણ વાત કરશું. આ દ્રશ્યોના કારણે તેઓ શું કહી રહ્યા છે, તંત્ર અહીંયા તેમની મદદે પહોંચ્યું કે કેમ, અને આ જળબંબાકારથી તેઓને કેવી હાલાકી ભોગવવી પડી રહી છે?
જે ચોક્કસ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અહીંયા બોર્ડ મારી દેવામાં આવ્યો છે કે કોઈ પણ લોકોને કે યાત્રિકોને નદી કિનારે જવું નહીં કે દર્શન કરવા, તેના માટે ઉપર ગાદી ઘર પર રાખવામાં આવ્યું છે અને દર્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. આપણી પાસે સ્થાનિક લોકો છે જે દર્શન છે તેને પૂછવું કે છે કેવું એના જે દર્શન છે, દર્શનનો લાવો કેવો છે, શું આપના?
મારું નામ પાંચાભાઈ અર્જુનભાઈ વાળા. હું એક વેરાવળ તાલુકા પંચાયતનો પ્રમુખ છું અને માધવરાયના દર્શન માટે જ આવ્યો હતો.
ભગવાનનો દર્શનનો લાવો છે શું કહેશો?
ભગવાનના દર્શન લાવવાનો મોકો તો ત્યારે જ મળે, પણ અત્યારે તો પાણી આવવાના કારણે દર્શન નથી થઈ શકતા.
આ જે દર્શનના ભગવાનનો લાવો છે કે આ કેટલા મહિના ચાલે છે?
આ દર્શન લાવો છે, લગભગ આખો મહિનો આ પાણીનો પ્રવાહ ચાલુ રહેશે અને દર્શન કરવા મુશ્કેલી છે.
જે સ્થાનિકનું કહેવું છે કે આ એક દર્શન તો તે પણ ભગવાન માટે એક મોટો લાવો છે. સ્થાનિક ખાસ કરીને જે ભગવાન છે તે હવે 4 થી 5 મહિના જગમગ્ન રહે છે, પણ ખાસ કરીને આ વર્ષે વરસાદ લેટને કારણે આ વર્ષે જે વરસાદ મોડો થયો છે અને પાણી લેટ આવ્યું તેના હિસાબે આ વર્ષે ચોમાસા બાદ જે નોરતા બાદ ભગવાન છે તે ફરી જળમગ્નમાંથી દર્શન દેશે. જી.
બિલકુલ અરવિંદ, આભાર વિગતો.